હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સર તમારું સ્વાગત કરું છું. ગયા લેક્ચરમાં આપણે ગુરુત્વ પ્રવેગ અને જીના મૂલ્યમાં થતા ફેરફારનો પહેલો ભાગ જોયો, બરાબર? બહુ સારા એક્ઝામ્પલ જોયા અને તમે સારી રીતે પ્રેક્ટિસ પણ કરેલા હશે, બરાબર? તો એ જ કાર્યક્રમની સરવાણીને આપણે આગળ વધારીએ અને એનો આજે બીજો ભાગ જોઈએ. તો એમસીક્યુ છે કે પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય 9.8 હોય તો, જે તમને બધાને નવમા ધોરણથી ખ્યાલ જ છે, નવું નથી, પણ આ લોકોને એવું લાગે કે આપણે વિદ્યાર્થીઓને કંઈક કીધું એટલે આપેલું છે. અને સપાટીથી કેટલી ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ મૂલ્યનું ઘટીને 4.9 જેટલું થશે અને ત્રિજ્યાનું એક મૂલ્ય આપેલું છે, બરાબર? તો હવે તમને આમાં રકમ વાંચતા એટલો ખ્યાલ આવી ગયો કે આમાં સૂત્ર વપરાશે કયું હશે કે ભાઈ પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગમાં જે ફેરફાર થાય, બરાબર? અને કંઈ શરત પણ આપેલી નથી કે એચ આરના કમ્પેરિઝનમાં નાનો છે કે મોટો, એટલે આપણે ઓલું મેઇન સૂત્ર જ વાપરશું, બરાબર? તો કે ભાઈ પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ G is equal to GE 1 plus H by R square, બરાબર? આમાં આપણે બે મૂલ્ય આપેલા છે. કયા? તો કે એક આપેલું છે કે પૃથ્વીની સપાટી પરનું મૂલ્ય એટલે jee આપેલું છે, jee છે 9.8. બીજું એમ આપેલું છે કે કેટલી ઊંચાઈ, આપણે કીધું છે એચ ઊંચાઈએ, એનું મૂલ્ય ઘટીને જી એટલે કે આપણું જે છે એ થાય છે 4.9, બરાબર? તો આમાં આપણે કિંમતો મૂકી નાખીએ છીએ. ચલો, 4.9 is equal to 9.8 1 plus H R એનો સ્ક્વેર, બરાબર છે? ચલો, આ સામે જશે, આ નીચે આવશે, તો 1 પ્લસ એચ આર એનો સ્ક્વેર થશે એટલે 9.8 બાય 4.9 આવું આવશે. ઓકે, પણ 49 દુ 98 થાય, બરાબર? એટલે ફાઇનલી મને મળે છે 1 પ્લસ એચ બાય આર એનો સ્ક્વેર is equal to 2. અદ્ભુત. ચલો આગળ વધારીએ. મારે શું જોઈએ છે? એચ જોઈએ છે કે ભાઈ કેટલી ઊંચાઈએ મારે એચની જરૂર છે. ઓકે, તો આ સ્ક્વેર છે, સ્ક્વેરને હું કાઢીશ તો અહીંયા આવશે અંડર રૂટ, તો 1 પ્લસ એચ બાય આર, આને આવશે અંડર રૂટ 2, પણ અંડર રૂટ 2 એટલે 1.41, બરાબર? આ 1 સામેની સાઈડ જશે તો H by R is equal to 1.41 minus 1.00.
ઓકે, તો એચ બાય આર મને મળશે 0.41, બરાબર. એચ જોઈએ છે મારે, તો આર સામે ગુણાશે અને આરનું મૂલ્ય આપને આપી દીધું છે 6.4 ગુણ્યા 10ની 6 ગુણ્યા 0.41, બરાબર છે. ચલો, તો હવે આ બેનો ગુણાકાર કરી નાખીએ. તમારે સ્પીડમાં ગુણાકાર થાય એવી ટ્રાય કરવાની છે. કુલ કેટલા? 3 પોઈન્ટ છે, કંઈ વાંધો નહીં. ચોકે ચોકે 16, 6 ચોક 24 ને 1 25, અને આવશે અહીં 64, 4 6 દુ 12, 6 6. કેટલા પોઈન્ટ કાપવાના? 1 2 ને 3, 3 પોઈન્ટ કાપી એટલે 2.62 4 ગુણ્યા 10ની 6, આવો આપને અંતિમ જવાબ મળે છે. તો એવું કંઈ છે ખરું? યસ, અહીં રહ્યું. ઓકે, તો આ રીતે આપને એચનું મૂલ્ય મળી જાય. આ રીતે સરળ દાખલો એકદમ એક જ સૂત્રની મદદથી આપણે સોલ્વ કરી દીધો. ચલો આગળ વધીએ કે ધારો કે પૃથ્વીના ભ્રમણનો કોણીય વેગ અચાનક જ વધી જાય, બરાબર. તો પેલી વાત તો તમને એમ ખબર હોવી જોઈએ, કોણીય વેગ અને પૃથ્વીના એટલે કે ગુરુત્વ પ્રવેગમાં શું સંબંધ છે? તો તમને ખ્યાલ જ છે, G is equal to GE minus R omega square cos lambda, બરાબર. આ રીતનું કંઈક સૂત્ર છે અમારી પાસે. હવે એમાં એવું કહે છે કે આ જે ઓમેગા છે એ અચાનક જ વધી જાય છે, બરાબર. તો શું થઈ? તો કે આનું મૂલ્ય વધે. તો પહેલો ઓપ્શન છે પૃથ્વીના કોઈ પણ સ્થળે વજનમાં ફેરફાર થશે નહીં, જે તદ્દન ખોટું છે. કારણ કે જો ઓમેગાનું મૂલ્ય વધી જાય તો એનો સ્ક્વેર છે એટલે ડબલ થાય, વધી જાય, અચાનક જ વધી ગયું છે. તો આ વધે તો jee છે એમાં એટલું આમ માઇનસ થાય, બરાબર. આ 9.8 જેટલું છે આપને, જો પણ આ વધી જાય તો એ માઇનસ એની હારે ઘણું બધું મોટી સંખ્યા માઇનસ થઈ જાય, બરાબર. એટલે 9.8 રહેશે નહીં. એટલે દરેક સ્થળે વજનમાં ફેરફાર થાય એ વાત તો બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, બરાબર. પૃથ્વીના દરેક સ્થળે વજનમાં ઘટાડો થશે, તો ના, એવું નથી, એ વાત નથી. આનું હું તમને એક્સપ્લેનેશન છેલ્લે આપીશ. દરેક સ્થળે, પૃથ્વીના દરેક સ્થળે વજનમાં વધારો થશે, ના, એવું પણ નથી, કારણ કે એ લેમડા પર આધાર રાખે છે, બરાબર. ધારો કે લેમડા એને હું 90 લઈ લઉં, બરાબર, ને લેમડાને હું 90 લઈ લઉં તો કોસ 90 થશે, અને કોસ 90 એટલે તો મોટા ભાઈ 0 થાય, તો આખી વેલ્યુ 0 થઈ જાય. તો એ કિસ્સામાં તો જી બરાબર jee થાય, બરાબર. જો લેમડા 90 ક્યારે હોય? જ્યારે ધ્રુવ પ્રદેશો એ હોય, બરાબર ને? ધ્રુવ પ્રદેશો હોય ત્યારે લેમડા 90 હોય. આ આપણી પૃથ્વી છે. લેમડા કોને કહેવાય? તો કે વિષુવવૃત્તે જે કોઈ સ્થળ સાથે બનાવેલા ખૂણાને. તો આ ધ્રુવ પ્રદેશ અહીંયા હોય તો એ વિષુવવૃત્ત સાથે 90નો ખૂણો બનાવે. તો ધ્રુવ પ્રદેશો હોય ત્યારે જે જીનું મૂલ્ય છે એ GE જેટલું જ હોય છે, ત્યારે એ ઓમેગા પર આધાર રાખતું નથી. એટલે ધ્રુવ પ્રદેશો સિવાયના દરેક સ્થળે વજનમાં ઘટાડો થાય છે. એટલે option D is right answer. એટલે દરેક સ્થળમાં વજનમાં વધારો થાય એ વાત પણ નહીં ચલાવીએ અને ઘટાડો થશે એ પણ ચલાવી લેવામાં નહીં આવે. એટલે option D is correct answer. Next one, પૃથ્વીના કેન્દ્રથી સ્મોલ ડી અંતરના ફેરફાર. આ ધારો કે પૃથ્વી છે, આ એનું કેન્દ્ર છે, કેન્દ્રથી ડી અંતરે, એટલે કે આ જે અંતર છે એની અંદરનું એને ડી અંતર કીધું અને એની ત્રિજ્યા છે કેપિટલ આર, બરાબર? ગુરુત્વ પ્રવેગમાં થતો ફેરફાર, એટલે આ સપાટીથી કંઈક ઊંડાઈએ કહેવાય અને સપાટીથી ઊંડાઈ ત્યારે જે જી હોય છે એનું મૂલ્ય આપને ખબર છે કેટલું છે? તો કે જી ઈ ડી ઊંડાઈ છેદમાં આર, બરાબર? આ મેં તમને બીજી રીતે પાછળથી એક અલગ રીતે એક સૂત્ર મેળવવાનું કીધેલું. આ મેં તમને જ્યારે થિયરી શરૂ હતી ઊંડાઈમાં થતો ફેરફાર ત્યારે છેલ્લે મેં આ સૂત્ર તમને મેળવીને બતાવેલું, બરાબર? તો હવે જુઓ, આમાં જે જી છે એ જી ઊંડાઈના સમપ્રમાણમાં છે, બરાબર? તો જેમ જીનું મૂલ્ય વધશે, તો જેમ ડીનું મૂલ્ય વધશે એમ જીનું મૂલ્ય પણ વધશે, એટલે કે બે સમપ્રમાણમાં છે, એટલે એનો આલેખ સુરેખ હશે. ક્યાં સુધી? તો કે સપાટી સુધી, બરાબર? તો જો આ સપાટી છે જેને મેં ગ્રીન લાઈન વડે બતાવેલી છે, તો ત્યાં સુરેખ રીતે વધવો જોઈએ. તો કે એ ઓપ્શન આ એક જ છે. જો એમાં પણ કર્વેચર છે, આમાં પણ કર્વેચર છે અને આમાં પણ કર્વેચર છે, બરાબર? અને પછી સપાટીથી કોઈ બીજા અંતરે જઈએ, એટલે કે દૂરના અંતરે, તો ત્યારે જે જીનું મૂલ્ય આવે છે એ કંઈક આવે છે જી એમ બાય આપણા કિસ્સામાં ડી સ્ક્વેર, બરાબર? એ કેન્દ્રથી ડી અંતર જ કીધેલું છે ને, તો એ કંઈક આ રીતે બદલાય છે. તો ત્યારે જી બરાબર 1 બાય ડી સ્ક્વેર પ્રમાણે ફરે, તો એ આ પોર્શન બતાવે છે પરવલયાકાર અને આ છે એ સુરેખ ભાગ બતાવે, એટલે ઓપ્શન બી is correct. આ NEETમાં પૂછાયેલો ક્વેશ્ચન છે. મેં જ્યારે આ પ્રકારના આલેખ કરાવતો હતો ત્યારે મેં પણ તમને કીધેલું કે આલેખ તમારે ખાસ મોઢે કરવાના છે અને અહીંયા મેં એક સ્ટાર પણ બનાવેલો હતો, બરાબર? તો એનું પ્રૂફ તમને મળી ગયું છે. એટલે હવે જો તમે તમારી ડાયરીમાં પણ ગ્રાફ ન દોરેલા હોય તો ફરીથી બનાવી દેજો. આવા ગ્રાફ અવારનવાર પૂછાતા જ હોય છે. એવું નહીં કે જી NEET તમે જે કોઈ સ્ટેટ બોર્ડમાંથી કે ગુજકેટમાં કે એ રીતે એક્ઝામ આપવાના છો અથવા બોર્ડની એક્ઝામ, તો એમાં પણ ક્યારેક અવારનવાર આવો ગ્રાફ પૂછાઈ જતો હોય છે. આગળનો સવાલ, ગોળાકાર પદાર્થની ઘનતા આપેલી છે.
Small r less than equal to capital R માટે રો આપેલો છે અને આર કેપિટલ આર કરતાં વધી જાય ત્યારે ઘનતા 0 આપેલી હોય, તો કયો ગ્રાફ સાચો છે? ઓકે, ચલો, એક ગોળાકાર પદાર્થ છે. ચલો, ઓકે, એ પદાર્થની ઘનતા સ્મોલ આર, હવે એની ત્રિજ્યા કેપિટલ આર છે અને સ્મોલ આર એ શું છે? તો કે કેન્દ્રથી અંતર છે, એટલે કંઈક આ રીતનું છે. આગળની જેવી સિચ્યુએશન હતી એવી જ સિચ્યુએશન છે. તો આ જે આર કરતા ઓછા અંતરે જ્યારે હોય સ્મોલ આર, ત્યારે એની ઘનતા છે કે બાય આર, બરાબર? તો સૌપ્રથમ આપણે સપાટીથી ઓછા અંતર માટે એમ જોઈએ, જેમ આપણે આગળ કીધેલું કે સપાટીથી નીચેના વિસ્તારમાં આપણે આગળ સમપ્રમાણતાનો સંબંધ મેળવેલો, એવી રીતના આપણે આ ગ્રીન રેખા છે એની પેલી બાજુ જે સપાટીથી અંદરનો છે એ ગ્રાફ બતાવે છે અને ગ્રીન રેખાથી બહારની સાઈડ એ સપાટીની બહારનો, એટલે કે અહીંયા કોઈક બહારનું બિંદુ છે એનો ગ્રાફ બતાવે છે, બરાબર? તો હવે અંદરના માટે આપણે જી અને આર બે વચ્ચેનો સંબંધ મેળવીએ. તો G is equal to G E R by capital R, બરાબર? જી ની કિંમત મૂકી દઉં છું, તો જી એમ આર સ્ક્વેર હોય તો આની ગુણતા આર ક્યુબ થશે ઇન્ટુ આર, બરાબર? હવે એમ નથી મારી પાસે, પણ એમની બદલે કીધેલું છે, શું આપેલું છે? ઘનતા આપેલી છે, બરાબર? તો તમને ખ્યાલ જ છે, ઘનતા is equal to દળના છેદમાં કદ, બરાબર? અને દળ જોઈતું હોય તો ઘનતા ગુણ્યા કદ. તો આની બદલે આપણે જી, દળને બદલે આપણે ઘનતા રો ઇન્ટુ કદ, કદને આપણે મૂકી દઈએ. ચાલો ને, કયો પદાર્થ છે? ગોળાકાર પદાર્થ જ છે, તો 4 પાઈ એની ત્રિજ્યા છે કેપિટલ આર, તો R cube by R cube into small r, બરાબર? R cube R cube cut થશે, તો મારી પાસે કંઈક બચે. અને આ રોની કિંમત પણ મને આપેલી છે, જુઓ ને જરા. તો G K by R 4 by 3 pi, એ તો એઝ it is constant જ છે, એટલે એનો કોઈ પ્રશ્ન જ નથી, ઇન્ટુ આર. આ આર અને આર કટ થઈ જશે, તો ફાઇનલી જે જી બચે છે એ 4 by 3 pi K capital G, જે આર ઉપર આધાર જ નથી રાખતો. જુઓ ને, આખા સૂત્રમાં ક્યાંય આર તો છે જ નહીં. તો આ જે જીનું મૂલ્ય છે એ સપાટીથી ઓછા અંતરે, એટલે કે અંદરની સાઈડ, એ આર ઉપર આધાર રાખતું નથી, બરાબર? તો કોન્સ્ટન્ટ છે, ટૂંકમાં અચળ છે. તો એવું તો આ ગ્રાફમાંથી આ એક જ પોર્શન એવો બતાવે છે કે જીનું મૂલ્ય કોન્સ્ટન્ટ છે સપાટી સુધીમાં, જો ને. અને ત્યારબાદ બહારના બિંદુએ, એ તો તમને ખબર છે ત્યાં ઘનતા 0 છે, એટલે બહારના બિંદુ પાસે G M by R square આ પ્રમાણે આપે, એટલે જે જી છે એ આગળ કીધું એમ 1 બાય આર સ્ક્વેરના સમપ્રમાણમાં છે, બરાબર. તો એ આ રીતે પરવલયાકારે આગળ વધશે. ઓકે, તો આ જવાબ સાચો છે. બાકી તો કોઈ એવું ડિનોટ નથી કરતું. અંદરની સાઈડમાં ગુરુત્વ પ્રવેગ અચળ હોય એવું કોઈ ગ્રાફ ડિનોટ નથી કરતું. તો જ્યારે આ રીતના ગ્રાફ આવે તો ખાસ તમારે આ જે રેખા બનાવેલી હોય તો પેલી સાઈડ છે એ સપાટીથી અંદર એટલે કે ઊંડાઈનો ગ્રાફ બતાવતો હોય અને આ છે સપાટીથી બહારના બિંદુ માટેનો હોય, એટલે તમારે આ રીતનું ખાસ જોઈ લેવાનું છે, બરાબર. હવે ગ્રાફિકલ ક્વેશ્ચન આવે અથવા તમે જે પ્રેક્ટિસ કરો છો તો એમાં તમારે પ્રોબ્લેમ હોવો જોઈએ નહીં. આ એકદમ સરળ વસ્તુ છે. જોયું ને, આમાં ગણતરી એકદમ લલ્લુ જેવી હતી અને ડાયરેક્ટ જવાબ મળી જાય. તો ગ્રાફવાળો ક્વેશ્ચન પૂછાય તો તમારી માટે એકદમ કામ સરળ થઈ જાય, બરાબર. તો આગળનો સવાલ જોઈએ તો કે જ્યારે પૃથ્વી ભ્રમણ કરતી ન હોય ત્યારે એક વ્યક્તિનો વિષુવવૃત્ત પર વજન W છે. હવે તમને સારી રીતે ખ્યાલ છે, બરાબર, કે G બરાબર GE minus R omega square cos lambda મુજબ વિષુવવૃત્ત છે એટલે આ આવશે 0, બરાબર. કોસ 0 1 થાય, પરંતુ ભ્રમણ કરતી નથી, મીન્સ કે ઓમેગા સ્ક્વેર એ 0 છે, બરાબર. એટલે એ GE જેટલું જ થાય છે ટૂંકમાં. તો મારી પાસે બચશે G is equal to GE, બરાબર. જ્યારે પૃથ્વી ભ્રમણ કરતી નથી, યાદ રાખજો, બરાબર. તો GE બરાબર GE, બે બાજુ એમ વડે ગુણી દઉં તો કંઈક આ રીતે આવશે. અને ત્યારે જે વ્યક્તિનો વિષુવવૃત્ત પરનો વજન W છે, તો આનો આપને જવાબ મળે છે MGE is equal to W, બરાબર, જ્યારે ભ્રમણ કરતી ન હોય ત્યારે. પણ હવે એમ કીધું છે કે કેટલા વેગથી, એટલે કે આપણે કોણીય વેગ ઓમેગા સ્ક્વેર મેળવવાનો છે, કેટલા વેગથી ભ્રમણ કરે તો તે જ વ્યક્તિનો વજન 3ના છેદમાં 4 ડબલ્યુ થાય, બરાબર. હવે ભ્રમણ કરે છે, ભ્રમણ કરે તો, બરાબર. તો આ સૂત્ર મુજબ જોવા જઈએ તો વિષુવવૃત્ત પર જ વજન છે, એટલે કોસ લેમડા કોસ 0 થશે, એટલે કોસ લેમડાનું મૂલ્ય 1 આવશે, બરાબર. અને બે બાજુ મારે વજનનું કામ છે તો હું બે બાજુ એમ વડે ગુણી દઉં છું, તો આ સૂત્ર મારી પાસે કંઈક આ રીતે મળશે, MG બરાબર MGE, minus m R omega square. બસ, કારણ કે આ તો 1 થઈ જશે, બરાબર છે? ચાલો, આની વેલ્યુ મને મળી ગઈ છે અને જે વિષુવવૃત્ત પર વજન છે જ્યારે ભ્રમણ કરે ત્યારે એ છે 3ના છેદમાં 4 ડબલ્યુ માઇનસ ડબલ્યુ, આનું મૂલ્ય minus m R omega square. Confuse ના થશો, આ કેપિટલ ડબલ્યુ છે અને આ ઓમેગા છે, બરાબર? નહીંતર એમ કહેશે કે સર અહીંથી ઓમેગા નીકળે, અહીંથી ડબલ્યુ નીકળે અને આ ઉડી જશે, નહીં થાય બબુચક. ઓકે, આ છે કેપિટલ ડબલ્યુ. આમાંથી મારે કેપિટલ ડબલ્યુ કોમન કાઢવા છે, તો કેપિટલ ડબલ્યુને હું કોમન કાઢું છું તો અહીંયા આવશે 1 minus m R omega square, છેદમાં આની પાસે નથી એટલે અહીંયા નીચે આવશે અને કેપિટલ ડબલ્યુની કિંમત છે એમ જી ઈ, બરાબર છે? ડબલ્યુ ડબલ્યુ કટ થશે તો 3/4 is equal to 1 minus આ એમ એમ પણ કટ થશે, R omega square G E, બરાબર? બહુ સરસ અદ્ભુત વાત છે. હવે આપણે શું જોઈએ છે? ઓમેગા જોઈએ છે, તો આ સામેની સાઈડ જશે, આ આ બાજુ આવશે, તો R omega square G E is equal to 1 minus 3/4, બરાબર છે? ચલો, અહીંયા આવશે 4 અને અહીંયા આવશે 1. 4 સામે જાય ને, 4 માઇનસ 3/4. આ jee સામે ગુણાશે અને આ આર નીચે આવશે, તો અહીંયા મળશે મને માત્ર ને માત્ર ઓમેગા સ્ક્વેર. સમજ પડી ને? અમે ડાયરેક્ટ કર્યું છે પણ તમને ખ્યાલ જ આવી જશે. 4 માઇનસ 3/4 એટલે 1/4 jee સામે ગુણાય, આર નીચે આવશે, Omega square is equal to GE 10 4 અને આરની કિંમત છે 6.4 ગુણ્યા 10ની 6. ઓકે, આ રીતે જોવા જઈએ તો થોડુંક તમને કોમ્પ્લિકેટેડ લાગે, પણ આપણે આને સરળ બનાવવું પડશે. ઓકે, આ સ્ક્વેર છે, હવે આ 4 છે, આ પોઈન્ટને હું જમણી બાજુ ખસાડું છું તો અહીંયા આવશે 64. જમણી બાજુ ખસે તો એક ઘાત ઘટશે એટલે આવશે 10ની 5. ઓકે, હવે આ 10ની 5 ઉપરની તરફ જશે તો માઇનસ થશે, આમાં 1 છે, 1 માઇનસ 5 એટલે માઇનસ 4 આવશે અને ઓમેગા સ્ક્વેર છે ચલો હું એક સ્ટેપ વધારી દઉં છું, અહીંયા આવશે 10ની -4, બરાબર? અહીંયા આવશે 4 ગુણ્યા 64. ઓકે, તો મારે ઓમેગા જોઈએ છે, તો હું સ્ક્વેર કાઢીશ તો અહીંયા અંડર રૂટ આવશે, એટલે એક એકને હું અંડર રૂટ આપી દઉં છું. તો ઓમેગા is equal to 10ની -2, વર્ગમૂળમાં 4ની કિંમત આવશે 2 અને વર્ગમૂળમાં 64ની કિંમત આવશે 8. ઓકે, આ વસ્તુ હું અહીંયા લખી દઉં છું. ઓમેગા is equal to 1ના છેદમાં 16 ગુણ્યા 10ની -2, બરાબર? ચલો ભાગાકાર કરીએ, અહીંયા આવશે 16, અહીંયા આવશે 1, ન ચાલે પોઈન્ટ લાવો, હજુ ન ચાલે પોઈન્ટ લાવો, યસ. તો 16 6 96, તો 4 આવશે, એક શૂન્ય ઉતરે, 16 દુ 32 આવશે, અહીંયા 10, અહીંયા 3, એટલે 8. એટલે આ રીતે વધારીએ, ટૂંકમાં આનો જવાબ નિયર અબાઉટ લખીએ છીએ 0.062 ગુણ્યા 10ની -2 આવે છે, બરાબર? તો એક પોઈન્ટને હું પાછળ ખસેડું તો ઘાતમાં ઘટાડો થશે, તો 0.62 ગુણ્યા 10ની -3 આવો ફાઇનલી જવાબ મને મળે છે. તો એના નિયર અબાઉટ જવાબ હોય, યસ, આવી રહ્યો, બરાબર? આપણે શું છે કે પાછળનો હજી એક અંક લીધો નથી ને સાર્થક અંક તરીકે જો 5 કરતાં વધારે હોય તો એક મૂલ્ય વધારી દઈએ તો 0.63 મળે, પરંતુ આપણે it's okay, near about જવાબ છે, ચાલે, બરાબર? તો એનો જવાબ છે સી. તમે જ્યારે એક્ઝામ આપતા હો ત્યારે પણ તમારે આ જ રીતે આ જ મેથડ યુઝ કરવાની છે, બરાબર? તો આ રીતે આપણે ગુરુત્વ પ્રવેગ અને જીમાં થતા ફેરફારનો બીજો ભાગ જોયો, બરાબર? બહુ સારા એવા ઘણા ઉપયોગી અને પૂછાયેલા એક્ઝામ્પલ જોયા. તો આગલી વખતે હવે ફરીથી આપણે આ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધશું અને આગળના પાર્ટમાં બીજા થોડાક એમસીક્યુ જોઈશું. ત્યાં સુધી આપણે આ જ એમસીક્યુને સતત રિવાઇઝ કરતા રહીએ, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરતા રહો અને થિયરીને સતત રિવાઇઝ કરો, સૂત્રને તૈયાર કરો અને રીપીમાં સતત જોડાયેલો રહો અને કંઈ પણ તકલીફ જણાય તો અમારો સંપર્ક કરો. All the very best.